ગંભીરા બ્રિજ ધરાશાયી થવા મુદ્દે કોંગ્રેસના પ્રહાર સ્ટોરી રિપોર્ટ બાય ચિરાગ પાટળિયા અમદાવાદ ગુજરાતમાં વડોદરા જિલ્લાના પાદરા નજીકથી સૌરાષ્ટ્રને જોડતો પુલ અને પુલની વહેલી સવારે બનેલી દુર્ઘટનામાં જે રીતે માનવ જિંદગી હોમાઈ ગઈ દેખાય છે કે ગુજરાતની ભાજપાની ભ્રષ્ટ સરકારના પાપે વારંવાર આવી દુર્ઘટનાઓ બની રહી છે નવા બનતા બ્રિજ હોય એ ધરાશાયી થાય એ આપણે જોયા છે કે કઈ રીતે રાજકોટ વડોદરા સુરત અમદાવાદમાં શાંતિપુરા ચોકડી સહિતના બ્રિજો મહેસાણાના બ્રિજો કે પાલનપુરનો બ્રિજ ધરાશય થયો એ રીતે જ મરામતના નામે મેન્ટેનન્સના નામે સોંપેલી હોય કોઈ કંપનીને એમાં મોરબીનો જૂતો પુલ દોઢસો થી વધુ માલ બાળકો સહિત આ બાલ મોત અને છતાં સરકારના પેટનું પાણી નું એક દુર્ઘટના દરેક વખતે વાત કરવાની કે તપાસ થશે આમ થશે તેમ થશે

પણ સબ સલામતી દ વખતે વાતો કરનારી સરકારના પાપે લોકોની જિંદગી ફમાયેલી છે ત્યારે આ ગંભીર દુર્ઘટના માટે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માન કરીએ છીએ કે આ ગંભીર દુર્ઘટના માટે જવાબદાર તંત્રના જે કોઈ લોકો હોય એ ગાંધીનગરમાં બેઠેલા શાસકો હોય રોડે બિલ્ડિંગના અધિકારીઓ હોય સુપ્રીમ કોર્ટના સિટીજન્જના નેજા હેઠળ અથવા હાઈકોર્ટના સિટીજનના નેજા હેઠળની સંપૂર્ણ પારદર્શક રીતે

વડપણ હેઠળ કમિટી હોય તો જ આ તપાસ થશે સાચા દિશામાં થશે અને ભવિષ્યમાં આવી દુર્ઘટનાને રોકી શકાશે